શું તમે ક્યારેય વિચાર્યું છે કે રસાયણ વિજ્ઞાનીઓ ખરેખર શું કરે છે? અમે આ સિરીઝમાં કેમેસ્ટ્રી બેકગ્રાઉન્ડ ધરાવતા લોકોને તેમની પોતાની સ્ટોરી શેર કરવા કહ્યું. અમારી પાસે અહીં જુદી જુદી ફિલ્ડ અને જુદા જુદા કરિયરના લોકો છે. ઉદાહરણ તરીકે, અમે અહીં એવા લોકોના ઇન્ટરવ્યૂ લીધા જે ફોરેન્સિકમાં છે. તેઓ ફોરેન્સિકમાં કામ કરે છે, જે ખૂબ જ નજીકથી વૈશ્લેષિક રસાયણ વિજ્ઞાન એટલે કે એનાલિટિકલ કેમેસ્ટ્રી સાથે સંબંધ ધરાવે છે. વૈશ્લેષિક એટલે કે એનાલિટિકલ કેમેસ્ટ્રી. આપણી પાસે એવા પણ લોકો છે જે સાયન્સની ફિલ્ડમાંથી આવે છે, એટલે કે વિજ્ઞાનની ફિલ્ડમાંથી આવે છે, અને એવા પણ લોકો છે જે મેડિસિનની ફિલ્ડમાંથી આવે છે. જો તમારે મેડિસિનને સંબંધિત કંઈ કરવું હોય અથવા તેના વિશે વધારે જાણવું હોય તો તમારે રસાયણ વિજ્ઞાનના પૂરતા ક્લાસ ભરવા પડશે. આપણી પાસે એવા પણ લોકો છે જે ઉદ્યોગોમાં એટલે કે ઇન્ડસ્ટ્રીમાં રિસર્ચર તરીકે કામ કરે છે અને નવી નવી પ્રોડક્ટ્સ બનાવે છે. અને આપણી પાસે એવા પણ લોકો છે જે પ્રોગ્રામર તરીકે કામ કરે છે. તેઓ જુદા જુદા પ્રોગ્રામ બનાવે છે. અમે આના સિવાય પણ જુદા જુદા કરિયર માટે ઇન્ટરવ્યૂ લીધા હતા. ઉદાહરણ તરીકે પેટન્ટના નિયમો. ત્યારબાદ બીજી કરિયર સાયન્સ મીડિયા છે, જેઓ સાયન્સને લગતા ટીવી શો બનાવે છે, હોસ્ટ કરે છે અને પ્રોડ્યુસ કરે છે. અમારી પાસે એવા કેટલાક ઇજનેર પણ છે જેમના મુખ્ય વિષય તરીકે કેમેસ્ટ્રી ન હતું, પરંતુ તેઓ પોતાની જોબમાં કેમેસ્ટ્રીનો ઉપયોગ કરે છે. ત્યારબાદ અમારી પાસે રોગચાળાના નિષ્ણાંત એટલે કે એપિડેમિયોલોજિસ્ટ છે અને વધુ. અમે વધારે ને વધારે વ્યક્તિઓના ઇન્ટરવ્યૂ લેવાનું ચાલુ રાખીએ છીએ, માટે તમે તેને ચેક કરતા રહો. પરંતુ તમે આ યાદી પરથી કહી શકો કે જે લોકો કેમેસ્ટ્રી ભણ્યા છે તે ઘણી બધી બાબતો કરી શકે છે. આમ તમે તમારી સ્કૂલ પછી તમારા કરિયર તરીકે કેમેસ્ટ્રીનો ઉપયોગ ઘણી બધી રીતે કરી શકો છો. તો તમે તમારા કરિયરમાં શું કરવા માંગો છો તેના માટે આ બધા ઇન્ટરવ્યૂ તમારા માટે ઉપયોગી અને રસપ્રદ સાબિત થયા હશે.